તો હલો ગાઈસ, તમારું બધાનું સ્વાગત છે ફરીથી મારા એક નવા વ્લોગમાં. આ વ્લોગમાં આપણે જવાનું છે એક જગ્યાએ બહાર, એ હમણાં થોડીક વાર પછી રિવીલ કરું. તો તમારું બધાનું સ્વાગત છે. ટાઈમ થયો 4 વાગે, 4 વાગે અને અત્યારે હું વ્લોગ ચાલુ કરું છું. હવે જોઈએ આપણો વ્લોગ કેટલો બને, શું બને, જે બધું હશે એ આગળ વ્લોગમાં બન્યા રહ્યો અને તમને બતાવું કંઈક. અને આપણે ક્યાં જવાનું છે ને એ હવે આપણે પૂછશું અક્ષયભાઈ
दीवानो मुझे पहचानो।
ને. અક્ષયભાઈ, ક્યાં જવું આપણે?
આપણે ગયું ભાગ ગયું.
ભાદર ડેમ જવું છે. ભાદર ડેમ પછી
ખોડલધામ.
ખોડલધામ જવું છે. તો આપણે ભાદર ડેમે જવું છે અને ખોડલધામે જવું છે. તો હવે આગળ તમે બ્લોગમાં બન્યા રહ્યો, હું તમને બતાવું ભાદર ડેમ, ખોડલધામ અને આની બન્યા રહેજો તમે બધાય. હું તમને નવું નવું કંઈક ને કંઈક બતાવતો રહીશ. ચાલો આગળ મળીએ. તો અમારા અક્ષયભાઈ છે ને વ્લોગ બનાવવાની ટ્રાય કરે છે, પણ હવે
જે અમારે હવે हम जा रहे हैं अभी हम जा रहे हैं આપણે ખોડલધામ અને ક્યાં જવાનું અમે?
લે હમણાં તે જ તો કીધું ખોડલધામ ને ક્યાં જવું છે.
ક્યાં જવું તે કીધું ભાદર ડેમ અને ખોડલધામ જવું હોય.
છોટા મારવા.
છોટા કરવા જઈએ આપણે બુલેટ લઈને જવું હોય અને અમે જઈને છોટા કરવાની વાત થઈ ગઈ.
બુલેટ લઈ
હવે છપરી વેડા આપણે ભેગા નથી કરતા.
છપરી વેળા નથી કરવાના.
આ ભાઈ પાયલુભાઈ એમ કે આપણે છપરી વેડા કરી, એ ભાઈ બ્લોગ વાળા જ છે.
તો ભાઈ આપણે છપરી બપરી વેળા કઈ કરવાના થતા નથી, ખાલી મોજ કરવા જ જઈ, સમજાણું?
આપણો ફર્સ્ટ બ્લોગ છે.
તમને બધાને બતાવવા, કદાચ અમુક અમુક માણસોએ ભાદર ડેમ ન જોઈ હોય તો એને બતાવી દે.
આપણે લાઈફમાં હજી બ્લોગ લાઈફમાં બનાવ્યો નથી, આ ફર્સ્ટ બ્લોગ છે.
પણ
સપોર્ટ બનાવી ગયો તો આપણે આગળ બ્લોગ બનાવી દઈએ.
બાકી
બાકી આપણે કઈ જરૂર નથી બ્લોગની. હું આપણે અખંડ મોજ, જિંદગીમાં જેવું મોજ તે બાકી ખાવાની કન્ટિન્યુ, બાકી બીડી હતી કન્ટિન્યુ ત્યાં જતા રહી, માવો ખાતા રહી.
અખંડ મોજ બાકી
હાલો આગળ મળીએ.
આગળ વ્લોગ બનાવ્યો ભાઈ અક્ષયભાઈએ.
મારે ના આવી ગયો ભાઈ,
અક્ષયભાઈએ વ્લોગ બનાવ્યો ગાઈસ. અક્ષયભાઈ તો હવે જોઈ.
અરે બતાઈ દો, કઈ કઈ ભણવું તું રેવા દે ગયો, સાનો મુલો રહી ગયો.
વિમલ
તારા બાપ કઈ કરતો તો દેવા દે પણ આ તારો કઈ.
તો આ વ્લોગમાં આપણે આગળ બન્યા રહ્યા, આવી બાકાજી કી ધીમી ધીમી તો આવતી જ રહે. હાલો મિત્રો, આપણે હવે નીકળી. અક્ષયભાઈ વાહે આવો હો ને?
હાલો અમે આવી જ છે.
હાલો દાદા આવો તો આપણે હે ને, દાદા એ બધે વાહે આવે છે. આપણે બૂટ બૂટ પહેર લઈ ગાભો. હાલો હવે આપણે નીકળી. આપણે આ સ્પ્લેન્ડર લેવાની છે, એ ભાઈ બુલેટ લઈને આવે વાહે. આપણે પછી ગોમટાથી લઈ લઉં બુલેટ. તો અત્યારે આપણી આ ઓ ભાઈ સ્પ્લેન્ડર તો સ્પ્લેન્ડર, બુલેટ પછી.
બા ધોવાના લાવ અત્યારે. અત્યારે હું બાંધવાની જરૂર છે? ઘર કીધા
ઘર ભેગું થાને ભાઈ.
જવા નીકળી ગયા ઈ. આગળ એને ખોડિયાલ હોટલ આવી છે, ખોડિયાલ હોટલ ભીગા આપણે. આપણે ગોમટા ભૂગી જઈએ ને પછી ઓલા બે વાહ વાહ આવશે, ત્યાં જઈને બેયને મળી. હલો, આપણે અત્યારે ટ્રાફિકમાંથી ગાડી બાડી કાઢી લઈ. અત્યારે બ્લોગ બનાવીશું ને તો આપણે ક્યાંક પાણી થઈ જાય, એના કરતા અત્યારે બ્લોગ મૂકું અને ગાડી હાકી લઉં. ગોમટા જઈને મળી હો આપણે બ્લોગમાં.
A few moments later.
આપણા ભાષા હવે ગોમટા બોમટા આવી ગયા છે. અને ગોમટા આવીને પેલા જ આપણે કોણ મળ્યું ખબર છે? એક ભાઈને મળાવું. એ એ અહીંયા લે.
મારો વાઘ આવ્યો ભાઈ.
હું છે રવિભાઈ શેમ્પુ આવું હે ને તમારે? અમારે ભેરું, અમારે ભેગું આવું હે ને? હા, ગયો તો અક્ષયભાઈ, આ લઈ જાવ ને આપણે ભેગો. હાલે આવું હે ને તારે અમારે ભેરું આવું હે ને? હા, વાંધો નહીં, બે જાય. આપણું આ ધરનો આ એક કાઢ લઈ.
આપણે ભાદર ડેમના અંતિમ પડાવે પહોંચી ગયા છીએ અને હવે જો અંદર મેઇન ગેટે પહોંચી ગયા. ડાયરેક્ટ આવીને સીધે સીધું ભાદર ડેમ, સીધું બુલેટ પાણીમાં જ ઉતરવાનું હકાય, કેમ કે આપણે યાર મોટું સ્વિમિંગ પુલ છે.
क्रिस का सुनेगा गाना? हाँ, क्रिस का सुना। क्रिस का, हाँ, सुना। क्रिस का सुनेगा? हाँ, सुना तो। दिल ना दिया, दिल ना लिया।
તો મિત્રો, આપણે હે ને ભાદર ડેમ પહોંચી ગયા હી અને બુલેટને અહીંયા જ રાખવું જો હે. પછી હમણાં આ ઉપર ચડાવી પાટિયા બાટિયા જોઈ લ્યો. હમણાં અંદર જઈને બતાવી. અહીંયા શું લખેલું ભાઈ?
પ્રવેશ નિષેધ.
વ્યક્તિ માટે જ.
હા, તો અમે જોવાના જ છીએ.
આપણે રવિભાઈ થોડોક બ્લોગ બતાવ્યું નાખશું આપણે. હમણાં અંદર જઈને તમને બતાવું. કોઈક બે હાવા જો આવે.
ગાતા ગાતા.
ગાતા ગાતા. ભાઈના બ્લોગમાં લઈ લેવા રવિ, ગમે એ થઈ જાય, ભાઈને તો બ્લોગમાં લઈ જ લેવા. ભાઈબંધ, મારા બ્લોગમાં આવું હે? ના આવું આવું હે ને? શું નામ હે ભાઈબંધ તારું? લે, અમે પરમારી ભાઈબંધ. યશરાજસિંહ પરમાર હો ભાઈ.
ડોગની આઈડી નું નામ?
ગુજરાતી વાઈટી આવશે. કાલ સુધીમાં નાખી દઉં ભાઈબંધ. સબસ્ક્રાઈબર મળી ગયા હતા. અરે મળી ગયા હતા, હું સબસ્ક્રાઈબર નવા બનાવ્યા હતા આપણે.
અહીંથી હું તને ભાદર
અંબાણી એ તો સેટા છે ને, એટલે એટલું તો કરવું જ જોઈએ.
અલા ઓલું શું મૂક્યું રવિ?
બગલો.
બગલો ને આની વાત કરું, આ શું છે? હા, તો આ છે આપણી ભાદર ડેમ. તમને હમણાં ઓલી બાજુ જઈને ઉપર જઈને બતાવું કે આપણી ભાદર ડેમ કેવી છે, શું છે, બધું તમને બતાવું. અહીંથી વ્યૂ તો મસ્ત આવે છે. ઓલા બે આવી ગયા, ઓલા બે આવી ગયા. હા તારી દા, ઓલા બે આવી ગયા, આવા જો આવી ગયા ભાઈ.
એક છે ક્રાંતિકારી, બીજો હે શાંતિકારી.
એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી.
જય હો ભનુભાઈ ના છોકરા, જય હો,
ભનુભાઈ ના અક્ષય ખબર હે, ઓલા બે છોકરા નો મળ્યા, વયા ગયા, ક્યાં ગયા?
જય હો.
ઓલા બે છોકરા તમને સામે મળ્યા, મળ્યા એ બે. એમાં બે શું થયું ખબર હે? આમ કીધું તમે અમને ઓળખો કે ના ના હું બ્લોગ બનાવું. મેં કીધું મારા બ્લોગમાં આવું હે કે હા, બ્લોગમાં લઈ લીધા બે ને.
વળી કારી નો લાગે, હાલ વળી કારું પડી જાય.
અત્યારે હે ને સબસ્ક્રાઈબર વધારવાની વાત છે, બીજી કઈ વાત જ નથી ભાઈ.
આજ તો બાપુને,
બાકી અઘરું કઈ છે જ નહીં, નથિંગ is impossible.
બાપુ પાસે ગાંજો હું કાળો પીવા જવું છે.
અલા ઓલું ઓલું હું મૂક્યું હે ઈ તો કયો. અલા આવડું આ
એ ડ્રમ હે, પાણીમાં તરે.
ઈ તો મને ખબર હે.
અરે ન્યા જ બીજો બાપુ પાસે ગાંજો હું કાળો પીવું.
અહીંયા મૂક્યું હે જો, 1 2 3 3 3 4 હે, 3 4 હે.
આ ફોટો લઈ લે, ઉપર બેકગ્રાઉન્ડ જવું, ઉપર આવવાનું ને ફોટો લઈ આવે.
ફોટો શૂટિંગ ચાલુ થઈ ગયું હો ભાઈ.
આ બધા ફોટા એક નંબર દાબે
અરે માતાજીના મોરે મોરો
જો આ ફોટો રીક્રિએટ કરી પાછો.
ભીમલા લાતો આગળ જતો.
જો હાથ બોટ દઉં ઉપર
આ બીજો
જઈને ફોટા પાડવા આવ્યા એટલે અહીંયા સુધી
પ્રી વેડિંગ ચાલુ.
સમજો.
ઓલા કે ડોકું આમ રાખો ઘડીક વાર, આ ફોટે ચાલુ.
પડ્યો ફોટો, પડ્યો ફોટો, પડ્યો ભાઈ, ફોટો પડ્યો. ફોટો તો પડે હે પણ વ્યૂ
આ એક પાડો
ઓય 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 અક્ષય, ઓની ઉપર બેહીને ફોટો પાડો, ઓલા કબૂતર બેઠા ન્યા.
હવે હે ને.
અને પેલી મુલાકાત
વાહ, કાંકલેશ્વર બાપુનું મંદિર હે ને, ન્યા જવાનો વિચાર હે, ન્યા વહી ગઈ હવે.
મારે
ઉપર જો કેટલા બધા જણા ફોટા પાડે, ઉપર જો કેટલા બધા જણા ફોટા પાડે. એ બધા નથી લેવા આપણે બ્લોગમાં. આપણે હવે હૈરા દે સામે ત્યાં જઈને ફોટા પાડશું બે ચાર. હલો બાય. અરે તમે હું બુલેટ આગો તો અમે બે આગ લઈ આની ચાવી ગયા.
ઓય ચાવી લઈ. ઓ આપણો મિત્ર આવ્યો. અરે મારો હું રવિનો. અરે આ કર્યા
મારો તો જાય ભાઈ હોય બધા. આઈએ ગાઈસ, તો આપણે જઈ રહ્યા છીએ મંદિર બાજુ. ઓલા બંને તો જો ગજવતા ગજવતા જાય છે. તો વ્યૂઝ જો ગાઈસ, ભાદર ડેમનો
એકદમ વ્યૂ.
વ્યૂ બોલતે મેરી જાન. ચારે બાજુ પાણી પાણી, વચમાં રસ્તો જોઈ લ્યો ગાઈસ. સનસેટ જો ગાઈસ.
એટલે મારો ભાઈ એમ તો એ આવો એટલે ફોટો પડે દાદો જો
હા તારી તો એ આમ જો મારામાં જ આવું આવે છે.
ચાલે
હાલે લે રવિભાઈ.
હા
હા
તાકાત વાળો.
આ એન્ડ્રોઈડ વાળાને કાઢી જ મૂકે. હા હારા, શું કરવું આમાં કઈ સમજાતું નથી,
જો આ ફોટો પડ્યો
ઓય દાદા,
છે.
કઈ સમજાતું નથી.
રોટેટમાં વાળવો હતો એટલે
મને એવું લાગે છે કે આપણે છે ને પાર્ટ 1 પાર્ટ 2 બનાવવો જોઈએ, ત્યારે ભેગું થવાનું છે. તે સિવાય
જા જા આ
આ બાજુ જો કેવો મસ્ત, આ બાજુ ઓલો આવે.
ઓય મારો જ પાડો છો ને તમે, આબરૂ નો કાઢતા હો.
જો ના ના દાદા ફોટો પડે.
50 પોસ દીધા યાર.
આ ફોટો તો પડ્યો. આ તો ઠીક છે. આ ફોટો આવા ફોટા પડે ને
ઓલો પેલો પાડ્યો
બુલેટ હાથમાં હોય ને, બુલેટ હાથમાં હોય ને બુલેટ, ત્યારે ઓલું સ્પ્લેન્ડર વાટ હેઠ મૂકી દીધું.
ત્યારે બાયું ભાઈ બને
બોલ, ફોટો પાડવાના ચક્કરમાં ઓલું સ્પ્લેન્ડર વાટ હેઠ વહી ગયું, વાટ હેઠ.
આડા
કેમ કે આ ભાઈને સનસેટ નહોતો આવતો. આ સનસેટ લેવો, હજુ આ વ્યૂ લેવો ને. હા
એકાદી ટીટોળી ઉડી ના આવે ત્યારે પાડ્યો.
હા, તારી તો ટીટોડીની ક્યાં દે છે? એક તો બોલ ઓલું સ્પ્લેન્ડર વાટ હેઠ જવા દીધું. તને ખબર હે, ઈ જ આપણે નાઈટ એટલે આવ્યું. આવું છે ભાઈ, હજી આ ખૂટતું નથી, જાવું છે ને.
ગુરુ ગમ ગાંજા પીઓ નહીં પ્યાસી.
લાવી દો ફોન. હાલ આ ફોન.
અરે મારો દઉં ચાર કેમેરા.
અરે રવિ, એક ગીત તો થઈ જાય.
ના ભાઈ ના, ના ભાઈ ના.
ના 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 ના, એક ગીત.
કોડા ઓલા ધીરુભાઈ અંબાણીની સીટ ઉપડી જાય.
ભાઈ એમાં ધીરુભાઈ ને નહીં હોય ને હું લેવા દેવા ગીતમાં? હા, ભૂલ બાકાજી જ કરવાની વાત છે, બીજી વાત જ નથી.
થોડો એમ એમ ચડાવીને તો રાખ્યો નાગરિક કેમ નાગો રાખ્યો.
ગામ હોય ત્યાં પાંચ હોય છે.
તો આપણે હે ને બુલેટ હવે આ રવિભાઈ હાંકવાના હે. રવિભાઈ બુલેટ
નેટ ક્યાં છે?
લ્યો, એ આવી એમ ફેરવવાનું. હા, એમ બુલેટ ચાલુ થઈ ગયું હો ભાઈ. ધીમે હો રવિભાઈ.
મળી ગયું રવિ, આને શું કહેવાય? હે
બફેલો.
તું ઇંગ્લિશ રહેવા દે ની ભાઈ. ઘેર બદલાય, ઘેર બદલાય. બફેલો મળી ગયો, બફેલો. બફેલો ના કહેવાય, બે કહેવાય આપણી ભાષામાં, બે. તો આપણે હવે ઘરે આવતા રહ્યા હી અને ત્યાં આપણે હે ને ગામડાનો વ્લોગ આપણે સ્પેશિયલ અલગથી બનાવશું. ત્યાં બધે વ્લોગ લેવો પડે એમ હતો નહીં, કેમ કે બધા ફેમિલીના હતા ને, એટલે આપણે સ્પેશિયલ જવું અને ગામડાનો, વાડીનો, મારા ઘરનો બધોય વ્લોગ લેવું આપણે, બધોય વ્લોગ. તો આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ આપી અને પછી મળીએ પાછા એક બે દિવસમાં નવા વ્લોગમાં. ચાલો બાય.